સાબિત કરવું પડે છે કે સપોર્ટ માટે વિડીયો બનાવો સપોર્ટ માટે પણ તારા પાસે કદાચ બે લાખ હોય ને બે લાખ લોકો સપોર્ટમાં તો સચ્ચાઈ બદલશે નહીં સચ્ચાઈ એજ રેવાની છે અને એજ થશે

આજે આટલું આટલા પટેલોએ દાન આપ્યું જૈન લોકોએ દાન આપ્યું પણ ભણનો દીકરો એકવાર નો બોલ્યો અને હવે બોલે તો ભાઈની ઈજ્જત જાય એવું છે પણ હિસાબ તો દેવો બરસેવરા વ્હાલા પબ્લિકને જેટલાના ગળામાં ઉતરતો નથી ને ગૂંટણો આજે મારે એને એટલું કેવું છે કે કીર્તિ પટેલનો સવાલ ઈ છે ઘણા ઘણા મને જેસલ જાડે જાના ઉદાહરણ દેવા માંડ્યા કે એનો ભૂતકાળ આતો એનો ભૂત ઘણાના એવા ભૂતકાળ હોય ભૂતકાળથી મને વાંધોય નતો

કે બટા તારું આ રૂપ છે મેં આને ઓ કીધું આ કહુરિયાને આ ડાયરા કલાકારને કે તું ખજૂરનો સમાધાન લઈને આવ્યો છો એ ભંગાર નું તો તમે આજે મને દબાવી દેશો મને ચૂપ કરાવી દેશો તો આ પબ્લિક ને કાલ સવારે એવું થશે કે આ કીર્તિ થોડાક દિરાડો પાડે છે અને પછી ચૂપ થઈ જશે પણ હરેક મેટર ની અંદર યાદ રાખજો હરેક મેટર ની અંદર કાં તો મને કોઈ સંબંધે બંધ કરાવી દીધી હોય કાં તો મારા ગુરુજી પાસે પહોંચી ગયા હોય તો એટલે સંબંધ આડા રાખ્યા છે હું ક્યારેય ભૂલતી નથી ખાલી સંબંધ જોઈને જતું કર્યું હોય સંબંધ જોઈને ખાલી જતું કર્યું હોય ભૂલી હું કાઈ જ ન હોય બરાબર તો એ સાહિત્યકાર

સંકેલી લીલે છે તારી જેટલી જેટલી ભાભીઓ આરે ફેરો હોય ને ઈ સંકે લીલે છે ત્યાર જ્યારે જ્યાં જાજે ત્યારે વંડીઓ ટપી ટપીને મળવા જવું પડે છે ને ઈ સંકેલી લીલે છે બાકી મારું સેટેલાઇટ હવે ચાલુ થઈ ગયું છે અને પાછો પ્રોગ્રામ ચાલુ થયા ને ત્યાર એવું કેતો તો કે હું મારું બોલતા પહેલા તો એને સરકારને એવું કહી દીધું હું સરકારને હાથ જોડીને વિનતી કરું છું કે જાહેરમાં આવી રીતના બોલતું હોય અને તમે એવા કોઈ કાયદા બહાર પડે સરકારે કાયદા બહાર પાડ્યા જ છે પણ તારા જેવા ખોટીના પેટના હોય ને એના માટે પણ મારું બોલતા પહેલા તો એને અપીલ કરવી પડી કે હું જાહેરમાં કહું છું આજે હાથ જોડીને કેવા કાયદા બહાર પાડો કે જે ખુલ્લી આમ બેન દીકરીનું બોલતું હોય એના ઉપર કોઈ એક્શન લે એક્શન લે તો અમે કોઈની બેન દીકરી નથી તારા ભરા ડાયરામાં કોઈ બેન દીકરીનું ઈજા તો ઉછાડેસ હે હવે તે કોઈકની બેન દીકરીઓની ઈજા તો ઉછાડતો હોય ને તો તારી બાઈડીને નખા ઘરને રેડી રાખજે હો હવે રેડી રાખજે તારી બાઈડીને નાખા ઘરને હવે તું રેડી રાખજે હં ખૌરિયા હવે તું રેડી રાખજે મારું સેટેલાઇટ ચાલુ થઈ ગયું છે બકા બરાબર અને તને પેટમાં શું દુખતું તું તે લોકો ખાલી એટલું જ જોવે છે કે ભાઈ સોન માતા સોનભાઈ માતાના મંદિરે સમાધાન થઈ ગયું તું તો આ ખદડા બોલે એમ ના પણ પાછળ કોઈ કઈ ખબર નહીં કે ચાલો ક્યાં કરી આવ્યો છે આ હળી ક્યાં કરી આવ્યો છે એવું કોઈ પૂછું પણ હળી આ ન્યા કરી આવ્યો છે કે એની સાથે વર્ષોથી જે તબલા વગાડતો હોય અને એના તબલાના સૂરથી આના સૂરને ને અમર કર્યો હોય જો એવા વ્યક્તિની કદર તો ન કરતો હોય ને એ ખહુરિયા એવા ઉમેશ જે દલિતનો દીકરો છે ઈ ઉમેશે

છોકરો છે બ્રિજદાન સાથે છે અત્યારે એને આ પેટમાં દુખે છે કે ઓ અલ ઉમેશ મારી હારે હતો ઈ છોકરો અને આ બ્રિજદાન હારે જતો રહ્યો અને એને બધું કહી દીધું કે આ ખ આ ખહુરિયો બ્રિજદાન ભાઈ તમને આવો આવો બોલતો તો કેમ ભાઈ પેટમાં દુખ્યું પણ આ દુનિયાને ખબર નથી કે સોનબા સોનબાના મંદિરમાં મઢડામાં જઈને સમાધાન કરી લેતા હોય ને પીઠ પાછળ તમે ખદડાવ વાતો કરતા હોય વાતો કરતા હોય હે ઈ કોઈને ખબર નથી અત્યારે એવું થાય કે ઓ વિરદાન ભાઈ આ રીતના ડાયરામાં નામ લીધું પણ ડાયરામાં નામ એટલા માટે લીધું કે આ ખદડો ચર્ચા ખરાબ કરતો તો હે ખરાબ બોલતો તો અને જેને ટબલા વાદક જે ઉમેશ છોકરાની કદર તું ના કરી શક્યો કદર એવા વ્યક્તિને જો તું ધૂતકારતો હોય જેના સૂરથી તને આગળ લાવ્યો બાકી એકલો એકલો બોલતો હોય ને કલાકાર આમ ડાયરામાં આમ ફલાણો ઢિકડું તો એ હા એમાં આગળ નો આવ્યો એમાં જે વગડતો હોય ને જે મ્યુઝિક મેન તબલા કલાકાર કલબલિયા વાળો બધા જ તમે જેટલા ફેમસ હોય ને એના હકદાર ઈ લોકો પણ છે એટલા જ હકદાર ઈ લોકો પણ છે પણ એની છોકરાની કદર ના કરી અને વિજયદાનભાઈ એ છોકરાનો હાથ પકડ્યો અને એની સાથે રાખ્યો સુ ઈજયદાનભાઈ ની ભૂલ ઈ બ્રિજદાન ભૂલ ઈ છોકરાની કલાની કદર કરી ઈ ભૂલ બ્રિજદાન ભાઈ ઈ ભૂલ પણ હવે જો બેસ ખાંડામાંથી ઊભી થઈ હોય એવું નઈ સમજતો આ વખતે તને છાતા છાત છાતા વગા મારીને તારું આવું બ્રાન્ડેડ જેકેટ ઓલું પહેર્યું તો બ્રાન્ડેડ હે અને પુષ્પા જેવા પાસા વાળ ઊભા કરીને જાય મારા બેટો

અને બીજી વસ્તુ રાજકોટ કેમ છોડવું પડ્યું ભાઈ રાજકોટ રાતોરાત રાજકોટ છોડવું પડ્યું ભાઈ રાજકોટ હે જા ને રાજકોટ માં ખબર પડે જા રાજકોટ જા હે રાજકોટ રાજકોટ ઘરવા દેસ તારા પાડોશી કોઈ તું એટલો નીતિ નો તારી નજર નો ખરાબ છું તારે કાલે બધા ડેટા જોઈશે ને તમારો સેટેલાઇટ

અને ચર્ચા મારી તો એ ખહુરિયા એ કાચિંડા કાલે તું શું કરતો તો ઈ ડાયરામાં તું શું કરતો તો પૈસા કોકના સ્ટેજ કોક નું હતું અને ચર્ચા કીર્તિ પટેલની અને બ્રિજદાન ગઢવી ની થાતી હતી હા મરદ મરદ ગાની મતાન ગયો હા મરદ હા કીર્તિ પટેલ તે તારી જાતની

તારા કરતા તો કીર્તિ પટેલ એની જીભ ઉપર ગર્વ છે જીભ ઉપર ગર્વ છે કે હું તો કદાચ મને જેને ગાળો આપી છે એને જ ગાળો આપી હશે વગર વાકે નથી આપી કોઈને પણ બરાબર અને બીજી વસ્તુ તું તારા ખાખે ચરિત્ર થી તું કેટલો હલકો છું ને તારી માને તારી બાઈડીને બે ખબર પડવી જોઈએ તું એટલો હલકો છું અને એ તારા પ્રૂફ જોતા હોય ને તો મેં તને કીધું ને મારું મેગા સેટેલાઇટ એવું કેવું પડે પાછો હજુ ધીમું ધીમું બધું આવશે ચર્ચામાં આજે તો મારી એક ટ્રેલર હતું પિક્ચર હવે કેમ મજા આવું વાહે પડું ને એની હાથ પેઢી સુધી હા એના બાપાના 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 બાપાના

તને પહેલી વાર ભરા ડાયરામાં એક દીકરીની ઇજત કાઢી દીને એટલે જવા દીધો તો તું ભરા ડાયરામાં બીજી વાર બોયલો અને 6.50 લાખ ની ઉપર તું મને કરતો તો એ 50 લાખ ખાઉદરા અને આંબળ તારા ખજૂરભાઈના વખાણ એટલા જ બધા કરતા હોય ને તો તારા ખજૂરભાઈને હવે તો કોઈ પર જગ્યાથી ફંડ ફાળો નહીં મળે પણ તમે બે ભયુ એક કામ કરો તું ડાયરા પ્રોગ્રામ કર પૈસા કમા અને ઈ પૈસા તારા ભાઈને દે તું ડાયરા કર અને તારો ભાઈ દાન કરે બાકી હવે ફંડ ફંડ જે જમાર્યું ને જલ્દી મને કરો કેટલા ઘર બાકી છે અને કેટલું જમા છે એ તમને હિસાબ સાથે મારો નેક્સ્ટ સ્ટેપ ચાલુ થઈ ગયો છે હું નેક્સ્ટ સ્ટેપ સુધી પહોંચી ગઈ છું મારા વાલીડા અને જેટલા જેટલા લોકોએ મારા માટે વિડીયો બનાવ્યા છે એને હું ખાલી બે બે ઘરનું નું કામ સોંપું છું કે તમે એવા એવા બે ઘર શોધો અને લઈ આવો અને તમારા ભગવાનને કેવા ઘર બનાવવાના છે જો ન બનાવી દે તો મારો કોન્ટેક કરો હું તમારી હેલ્પ કરીશ ભલે તમે મને ગાળો દીધી હોય પણ આપણે ગરીબોનું સારું કરવાનું છે આ ભંગાર સેવા બંધ નથી કરવા દેવાની કેમ કે એને જે ભેગું કરવાનું હતું એ કરી લીધું છે હવે જો સેવા બંધ કરે તો આપણા પૈસા જાય આપણા પૈસા નથી જવા દેવાના એને કયો તું સેવા ચાલુ રાખ ને આટલા ગરીબ નું તારે સારું કરવાનું છે હો અને એ સાહિત્યકાર તું રેડી થઈ જજે થઈ જજે ને થઈ જજે મારું સેટેલાઇટ ચાલુ જય હિન્દ જય ભારત જય જય સંવિદાન ખબર થું તું